Surat ડીંડોલી પોલીસે એમડી ડ્રગ્સના ગુનામાં છેલ્લા ચાર માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાન આવાસમાંથી પકડાયેલ એમડી ડ્રગ્સના ગુનામાં આરોપી નાસતો ફરે છે. સુરતના ડીંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડીંડોલી પોલીસની ટીમે બાતમીના આધારે એમડી ડ્રગ્સના ગુનામાં છેલ્લા ચાર માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મોબીન મહેમૂદ શાહને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આજથી ચારેક માસ પહેલા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ભેસ્તાન આવાસમાં રેડ કરી રૂપિયા પાંત્રીસ લાખથી વધારે કિંમતના એમડી ડ્રગ્સ તથા પિસ્તલ સહિતના મુદ્દામાલ સાથે જાકીર પટેલ તથા મોહમ્મદ સઈદ અંસારીની ધરપકડ કરી હતી. ત્યારબાદ ડીંડોલી પોલીસે તપાસ દરમિયાન આ એમડી ડ્રગ્સ રેકેટમાં સંડોવાયેલા અંજુમ રિઝવાન મેમણ તથા ભેસ્તાન આવાસમાં રહેતા ફિરોઝ ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો અને ભેસ્તાન આવાસમાં રહેતા મોબીન મહેમૂદ શાહને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલ ડીંડોલી પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આરોપી મોબીન મહેમૂદ શાહ ભૂતકાળમાં સુરતના સચિન ડિવિઝનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેની ઉપર એસીબીનો કેસ હતા, તેને નોકરીમાંથી કાઢી મુકાયો હતો. Bureau report, L K Star News, Surat.